જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 53 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 583.25 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. મિત્રો, હવામાન વિભાગે આગાહીને મિત્રો અંબાલાલ પટેલે નવી આગાહી જાહેર કરી હતી. એના અંગે બનાસકાંઠા જિલ્લામાં વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો હતો અને કેટલાક વિસ્તારમાં પણ વરસાદ પણ પડ્યો હતો. પણ મિત્રો, માઉન્ટ આબુ ત્યાં આગળ વરસાદ નથી, એના લીધે દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળી નથી. અને હજુ સુધી મિત્રો 2 દિવસ પણ વરસાદની આગાહી છે, એટલે માઉન્ટ આબુ, રાજસ્થાન, અંબાજી ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.